નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના નાની ઢઢેલી ગામના ભેદી ફળિયાના લોકો અંતિમ ક્રિયા માટે નદીમાં થઈને સ્મશાને જવા માટે મજબૂર બન્યા છે. નાની ઢઢેલી ગામના ભેદી ફળિયાના લોકો અંતિમ ક્રિયા માટે સ્મશાનમાં જવા માટે નદીમાંથી પસાર થવા માટે મજબૂર. તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ સાંજે પાંચ વાગે મળતી માહિતી પ્રમાણે ફતેપુરા તાલુકાના નાની ઢઢેલી ગામના ભેદી ફળિયાના લોકો અંતિમ ક્રિયા માટે સ્મશાનમાં જવા માટે નદીમાંથી પસાર થઈને જવા માટે મજબૂર બન્યા છે. નાની ઢઢેલી ગામના ભેદી ફળિયાનું સ્મશાન બોરીતા નદીની બાજુમાં આવેલું છે. ભેદી ફળિયાથી સ્મશાને જવા માટેનો કોઈ માર્ગ જ નથી, જેના પગલે અહીંના લોકો નદીમાં પસાર થઈને અંતિમ ક્રિયા માટે સ્મશાનમાં જવા માટે મજબૂર બન્યા છે. આપ અહીં દ્રશ્યોમાં જોઈ શકો છો તેમ ગામના લોકો નદીમાં પસાર થઈને અંતિમ ક્રિયા માટે સ્મશાને જઈ રહ્યા છે. આ દ્રશ્યો તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના છે. તારીખ પંદર ઓગસ્ટના રોજ નાની ઢઢેલી ગામે ભેદી ફળિયામાં એક મરણ થયું હતું, જેની અંતિમ ક્રિયા માટે ગ્રામજનો નદીમાંથી પસાર થઈને સ્મશાને જતા જોવાઈ રહ્યા છે. ત્યારે લાગતા વળગતા વહીવટી તંત્ર દ્વારા આ બાબતની ગંભીર નોંધ લેવામાં આવે અને નાની ઢઢેલી ગામના ભેદી ફળિયાના સ્મશાને જવાના રસ્તાનું કોઈ આયોજન કરવામાં આવે તેવી પ્રબળ લોકમાંગ ઉઠવા પામી છે.